નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને અત્યારે બીજેપીમાં ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે. લોકસભા 2024ની ચૂંટણી પહેલા અલગ અલગ કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા રહ્યા છે. તેવામાં આજે એક ધારાસભ્ય, જે અપક્ષ ધારાસભ્ય છે, ધર્મેન્દ્રસિંહે રાજીનામું આપ્યું છે. આપણી સાથે ડોક્ટર bharat boghara જોડાઈ ગયા છે, કારણ કે આ ધારાસભ્યની તોડજોડમાં મુખ્ય ભૂમિકામાં પણ bharat boghara આપણને ઘણીવાર દેખાયા છે. ભરતભાઈ, હજી કેટલા ધારાસભ્ય આવવાના છે?
તો એવું તો ન કહી શકાય, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે દેશની અંદર રામ રાજ્યની સ્થાપનાથી આજે ત્રીજો સૂર્ય રામ રાજ્યનો ઉગી ગયો છે. ત્રીજો દિવસ થઈ ગયો છે રામ રાજ્યની સ્થાપના થઈ અને દેશમાં લોકોમાં આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ગેરંટી, એમણે આપેલા વચનો અને પૂર્ણ કરવાનો વિશ્વાસ, એટલે કે મોદી ગેરંટી પર વિશ્વાસ કરીને અન્ય પક્ષમાં કામ કરતા લોકો એમની પાર્ટીથી નારાજ થઈને એમની પાર્ટીમાં હવે ખોટો સમય બગડતો એવું હોય એવું એમને લાગતું હોય, એના કારણે એ લોકોએ રિઝાઇન કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિ સાથે કામ કરતી પાર્ટી છે ને છેવાડાના માનવીનું ઉત્થાન કેમ થાય, ગામડાનો ગરીબ માણસ હોય, યુવાનો હોય, બેરોજગાર હોય, બહેનો હોય, મહિલાઓ હોય કે ખેડૂતો હોય, આ બધા લોકો માટે કામ કરતી પાર્ટી છે. અને એના કારણે આ બધા લોકો નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ પર વિશ્વાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. હું દરરોજ દર વખતે મીડિયાના માધ્યમથી કહું છું કે અમે વસુધૈવ કુટુંબકમની ભાવનાને માનીએ છીએ. અમે આખા વિશ્વની અંદર ગુજરાતને અને હિન્દુસ્તાનને વિશ્વની મહાસત્તા બનાવવા માટે કામ કરી રહ્યા છીએ. તો એવા સમયે જે કોઈ લોકો અમારી વિચારધારા સાથે પ્રેરાય અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરવા માંગતા છે તો અમે એને જોડવા માટે આતુર છીએ.
તમે કહી રહ્યા છો કે વિચારધારાથી પ્રેરાય, પરંતુ ક્યાંક વિપક્ષ એવું કહી રહ્યું છે કે બીજેપી એક પ્રકારનું દબાણ કરે છે અને આ દબાણની રાજનીતિ કરી રહી છે બીજેપી.
હું એટલું કહીશ કે દબાણ કરીને એકાદ બે વ્યક્તિને આમ તેમ કરી શકાય, પણ આપ જોયું હશે કે બે વખત જોડાણના કાર્યક્રમ હતા, એમાં હજારો લોકો, 2000 કાર્યકર્તા પહેલી વખતે અને ગઈકાલે પણ 1500 કાર્યકર્તા, 3500 કાર્યકર્તા કોંગ્રેસના જવાબદારીમાંથી સીધા જોડાણા છે. અને આગામી સોમવારે ત્રીજો કાર્યક્રમ છે, એમાં કદાચ 1000-1500 લોકો જોડાશે. તો આમાં દબાણ કરવાથી આટલો મોટો વર્ગ ક્યારે પાર્ટી ન છોડે. અને આપ મીડિયાના માધ્યમથી હું તો આપને કહું છું કે આપ લોકો, મીડિયા એ ત્રીજી આંખ છે, સાચી વાત બહાર લાવી શકશે. તમે જે લોકો નારાજ થઈને પાર્ટી છોડે છે એમનો ઇન્ટરવ્યુ કરો ને એને પૂછો ને કે શું કામ નારાજ છે, કોનું દબાણ છે, કઈ પ્રકારનું દબાણ છે. જેમણે ત્રણ ત્રણ પેઢી, ચાર ચાર પેઢી સુધી કોંગ્રેસમાં કામ કર્યું છે. મહુધાના ધારાસભ્ય નટવરસિંહ 5 વખત કોંગ્રેસના ધારાસભ્ય રહી ચુક્યા છે, એમના દીકરા એક વખત ધારાસભ્ય, એ પરિવાર કોંગ્રેસ છોડે. સીજે ચાવડા
લાગે છે ભરતભાઈ સાથેનો સંપર્ક તૂટી ગયો છે, ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ. જી ભરતભાઈ, જી જી આપ, હા.
એટલે 40-40 વર્ષથી કોંગ્રેસના અદના સૈનિક તરીકે કામ કરતા એવા લોકો પાર્ટી છોડી રહી છે, ત્યારે કોંગ્રેસ અને જે પાર્ટીના લોકો છોડે છે એ પાર્ટીએ વિચાર કરવો જોઈએ કે એમાં ગ્રાઉન્ડ ઉપરથી એમનો પગ નીકળી ગયો છે. મેં કીધું એમ સીજે ચાવડા 30 વર્ષ 35 વર્ષથી નિષ્ઠાવાન પ્રમાણિક નેતા તરીકે કામ કરતા હોય વ્યક્તિ, એવા વ્યક્તિ કોંગ્રેસ છોડી રહ્યા છે. એવા અનેક નેતાઓ છે કે જેમણે 35 વર્ષ 40 વર્ષની લાંબી કારકિર્દી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે, જોડાવાના છે. એનો મતલબ કે કોંગ્રેસ પરિવારવાદની પાર્ટી છે, પરિવારમાંથી બહાર નીકળતી જ નથી. કોંગ્રેસના નેતાઓએ એમના પરિવારોએ કરેલા કરપ્શન કાળા કામોને સાચવી કેમ રાખવા એની ચિંતામાં પડ્યા છે. એને પ્રજાની કે લોકોની ચિંતા નથી. કોંગ્રેસના કાર્યકર્તાઓ રીતસરનું કોંગ્રેસમાં ગુગળામણ અનુભવે છે. નેતાગીરી નથી, નિયત નથી, નિષ્ઠા નથી, પ્રમાણિકતા નથી ને કામ કરવાની કે કોઈ લાંબા ટાઈમ સુધીનું પ્લાનિંગ એમને દેખાતું નથી. એટલા માટે આ નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે.
તમે કહી રહ્યા છો કે આ એટલા માટે નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે. ચલો, કોંગ્રેસ તો 27 વર્ષથી સત્તામાં નથી. આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી તમારી સાથે જોડાયા, તમે પણ ત્યાં હાજર હતા જ્યારે રિઝિગ્નેશન આપી રહ્યા હતા ભૂપત ભાયાણી.
તો
શું લાગી રહ્યું છે? કારણ કે
ભૂપતભાઈ, મેં જ કીધું કે આ બધી જ પાર્ટીનો પ્રોબ્લેમ એ છે. ભૂપતભાઈ તો એટલા માટે નારાજ થયા કે એમને તો કેજરીવાલે એટલા બધા આંબા આંબલી દેખાડી હતા કાયદેસર. એમણે ભૂપતભાઈનું નિવેદન તમે સાંભળો તો સાંભળો, એમણે કીધું કાયદેસર અમારી સાથે દ્રોહ કર્યો છે, અમને ખોટી રીતે ભરમાવીને ગુજરાત વિરોધી વાતો અત્યારે કરે, દિલ્હીમાં દેશ વિરોધી વાતો કરે, ભગવાન શ્રી રામના મંદિરનો વિરોધ કરતા હોય, હિન્દુસ્તાનની અંદર આટલા મોટા ડેવલપમેન્ટના કામો થતા હોય એનો વિરોધ કરતા હોય, તો એવી પાર્ટીમાં કેવી રીતે રહેવું? એક દિવસ પણ રહું તો મારા માટે ખરાબ કહેવાય. એવું નિવેદન ભૂપતભાઈનું હતું, હું નથી કહેતો. અને આમ આદમી પાર્ટીમાંથી ભૂપતભાઈ એકની હજારો કાર્યકર્તા ટ્રાન્સફર થઈ રહ્યા છે, કારણ કે એ બધાએ નક્કી કર્યું કે આટલી બધી જે વ્યક્તિ અન્ના હજારેને ખભા ઉપર પગ દઈને નેતા બન્યો હતો, જે વ્યક્તિ કરપ્શન વિરુદ્ધની લડાઈમાં નેતા બન્યા હતા, એ વ્યક્તિની આખી સરકાર કરપ્શનમાં ડૂબી છે. કેજરીવાલે સરકારની એક સંપત્તિનો ઉપયોગ નહીં કરું, કરોડ રૂપિયાના એમના બંગલાનું રિનોવેશન કરાવ્યું. કેજરીવાલના શબ્દ છે કે કોઈ પર આક્ષેપ પણ ભ્રષ્ટાચારનો હોય તો એવા વ્યક્તિને સત્તામાંથી તુરંત દૂર કરવા જોઈએ. કેજરીવાલના તો અડધા મિનિસ્ટરો અડધા ધારાસભ્યો જેલમાં છે અને એ પણ દેશની સર્વોચ્ચ સંસ્થાએ હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટ જામીન ન આપી શકે એવા એ ઓફેન્સથી જોડાયેલા છે. એ પ્રકારના ભ્રષ્ટાચારો સાબિત થયા છે. તો એવા પાર્ટીમાં કેવી રીતે રહેવું? આવા વિચારો કરીને આ બધા જ લોકો પાર્ટી છોડીને નરેન્દ્રભાઈ જેવા નેતૃત્વ જે સનાતન ધર્મને, સનાતન સંસ્કૃતિને ગૌરવ થઈ શકે, એક ઋષિતુલ્ય વ્યક્તિ આ દેશની ધુરા સંભાળી રહ્યા હોય ત્યારે એમની સાથે જોડાઈને આ નવા ભારતના નિર્માણના સ્વપ્નને સાકાર કરવાના એક સહયાત્રી બનવાનું પણ ગૌરવ થઈ શકે એવી ક્ષણ છે, એટલા માટે સૌ જોડાઈ રહ્યા છે.
પણ ભરતભાઈ, સવાલ અહીંયા એ બી છે ને કે વિપક્ષ હંમેશા એવું કહી રહ્યો છે કે આ ભારતીય જનતા પાર્ટીનું એક એવું વોશિંગ મશીન છે કે જેની અંદર કોઈ પણ નેતાને નાખો એટલે સફેદ દૂધ જેવો થઈને નીકળે છે.
100% કોઈ પણ પાર્ટીમાં ગમે તે કરી શકે. હું આપને આપના ચેનલના માધ્યમથી જનતાની વચ્ચે કહું છું કે ભારતીય જનતા પાર્ટી એ અનુશાસનથી ચાલતી પાર્ટી છે, એક શિસ્તથી ચાલતો પક્ષ છે, એક પ્રમાણિકતા અને નિયમિત. કોઈ પણ નેતા ગમે તેટલો પદ પર હોય, ગમે તેટલો લોકપ્રિય હોય, પાર્ટીની સિસ્ટમની બહાર ચાલે નહીં. અને એ અમે બધા સ્વીકારીએ છીએ અને અમને બધાને ગમે છે. અમારા નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, અમારા નેતા અમિતભાઈ શાહ સાહેબ છે, અમારા નેતા જેપી નડ્ડા સાહેબ છે, અમારા ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, અમારી party with discipline, with sincerity. તમે વિચાર કરો કે આખી આખી સરકારને પાર્ટીનો આદેશ થાય કે આપણે એક કલાકમાં રિઝાઇન કરવાનું છે, તો હસતા મોઢે રિઝાઇન કરીને નવા આવેલા લોકોને સપોર્ટ કરતા હોય. આ પાર્ટીની પરિવાર ભાવના એ ભારતીય જનતા પાર્ટીમાં છે. એટલે બીજી પાર્ટીમાં કોઈ ગમે તેમ ધમપછાડા કરતા છે, પણ ભારતીય જનતા પાર્ટીમાં એક પરિવારના સભ્ય તરીકે એટલા માટે અમને રિસ્પેક્ટ મળે છે કાર્યકર્તાની. આ કાર્યકર્તાની પાર્ટી છે. અહીંયા એક ચા વેચવા વાળો માણસ એ દેશનો વડાપ્રધાન બની શકે, એક સામાન્ય કાર્યકર્તા ગુજરાતનો મુખ્યમંત્રી બની શકે. જ્યારે અન્ય પાર્ટીમાં એમનો પરિવારમાં પેલા એ, પછી એમનો દીકરો, એનો જમાઈ, એની દીકરી, એનો ભાણિયો, એનો ભત્રીજો, એની વહુ, એના શાળા, એના સસરા, આ જ બધા બને છે. એટલા માટે પાર્ટીમાં ક્યારેય માન સન્માન ન હોય. ભારતીય જનતા પાર્ટી એક સિદ્ધાંતોથી ચાલતી, એક શિસ્તથી ચાલતી અને એક વિચારધારાથી ચાલતી કાર્યકર્તાઓનો સમૂહ છે. અહીંયા હું નહીં તુંની ભાવનાથી કામ થાય છે અને એટલા જ માટે ગમે તે હોય અમારી વ્યવસ્થામાં અમે એને અભ્યાસ વર્ગની અંદર એનું લર્નિંગ આપીએ છીએ અને એજ્યુકેશન આપીએ છીએ, કેવી રીતે કામ કરવું જોઈએ એના માટેના પાઠો ભણાવીએ છીએ, એના કલાકો સુધી મંથન થાય છે. એક કેડર એવી છે કે જે અમારી કાર્યકર્તાઓને તૈયાર ઘડતર કરવા માટે, તૈયાર કરવા માટે પરિશ્રમની પરાકાષ્ઠા કરે છે અને એટલા માટે સફેદ દૂધ જેવા બધા દેખાય છે. આટલા મોટા દેશની અંદર આટલી બધી સરકારો, આટલી બધી સંસ્થાઓ ચાલતી હોય, તમે એક જગ્યાએ કે ઇનડિસિપ્લિન મને દેખાડી દો, એક જગ્યાએ કે કરપ્શન.
ડિસિપ્લિન, પણ ડિસિપ્લિનની વાત નથી થતી. એવું કહે છે કે જે નેતાઓ જેના ઉપર કેસ હોય એ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે. કેસ બધા ક્યારે ચાલતા નથી, કેસમાં બધું એ લોકોને ક્લીન ચીટ મળી જાય છે.
ના, એવું હોતું જ નથી. એવો કોઈ તો એની માનસિકતા છે. એ બધું કેસનું ને એ બધું કામ તો અત્યારે વિરોધ પક્ષના સંભવ મેળાએ સંભાળવાનું છે, એટલા માટે કરપ્શનને ખોટું કામ એ લોકો કર્યું છે. અમે કોઈ એમાં હોતા જ નથી, કોઈ વસ્તુ અમારી પાસે આવતી નથી અને એવો કોઈ સમાજને કે પ્રજાને નડે એવો હોય એવા નેતાને કોઈ એમ જોડતા પણ નથી.
અચ્છા, જે નેતા જોડાય છે એ નેતા પછી દુખી છે એવું ઘણા બધા, કારણ કે કોંગ્રેસમાંથી જે નેતા આવ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં.
આટલા વર્ષ થયા, સાંભળો, આપ જો કહેશો ને કોંગ્રેસની માનસિકતા છે, તમે આટલા વર્ષથી આટલા લોકો જોડાણ, આટલા લોકો કામ કરે છે, એમાં એક વ્યક્તિનું નિવેદન કરાવી દો મને મીડિયામાં, હું દુખી છું એવું. એક તો કેવો સિંગલ મન દેખાડો. ગુજરાતમાં 1 કરોડ ને 10 લાખ કાર્યકર્તા છે, હિન્દુસ્તાનમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી સંગઠન અમારું છે, એક નેતા તો બતાવો. એ તો કોંગ્રેસના લોકોની માનસિકતા છે. દુખી હોય તો આટલા બધા આવે શું કામ?
અચ્છા, હજી કેટલા આવી રહ્યા છે?
હું એમ જ કહું છું કે કોંગ્રેસમાં કદાચ હું તું ને રતન્યો જેવી સ્થિતિ થાય, કોંગ્રેસ તૂટે છે, કોંગ્રેસ ડૂબેલી નાવ છે, ભ્રષ્ટાચારથી ગળા ડૂબ નાવ છે, કોંગ્રેસની તૂટેલી નાવમાંથી લોકો કૂદકા મારે છે.
પણ 27 વર્ષથી પણ ભરતભાઈ, 27 વર્ષથી એ લોકો સત્તામાં નથી, ભ્રષ્ટાચાર ક્યાં કરે?
અરે 10 વર્ષ જ થયા દિલ્હીમાં તો 10 જ વર્ષ થયા. 10 વર્ષ પહેલા તો એટલું બધું કરેલું છે કે હજુ સેટ નથી કરી ગયા.
પણ ગુજરાતમાં તો નથી ને, ગુજરાતમાં તો 27 વર્ષથી નથી.
એટલું બધું કરપ્શન 10 વર્ષ પહેલા કરેલું. એટલે કોંગ્રેસ દિલ્હીમાં તો હતી ને, ગુજરાતમાં તો ગુજરાતની જનતાને હું અભિનંદન આપીશ, ગુજરાતની જનતાને અભિનંદન આપીશ કે ગુજરાતના લોકો એને ઓળખી ગયા બરાબર રીતે, 27 વર્ષ પહેલાથી ઓળખી ગયા છે, હજી કદાચ 27 વર્ષ નહીં આવે.
પણ આપણે તો ગુજરાતની વાત કરીએ છીએ ને. અચ્છા, તમારે કારણ કે લોકસભા ચૂંટણીની તૈયારીઓ પણ તમારી ચાલુ થઈ ગઈ છે અને તમારું આ જેને કહી શકાય કે ભરતી મેળો પણ ચાલુ થઈ ગયો છે. હવે એ ભરતી મેળામાં અર્જુન મોઢવાડિયા, શૈલેષ પરમાર સાથે સાથે ઘણા બધા કોંગ્રેસના સિનિયર નેતાઓના નામ આવી રહ્યા છે, તો આમાંથી કોણ કોણ જોડાવાના છે?
એટલે જે લોકોને નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશના છેવાડાના માનવીના વિકાસ માટે અમે કહીએ છીએ કે ચલો જલાએ દીપ અભી ભી જ્યાં અંધેરા હૈ, જ્યાં પણ અંધારું છે ત્યાં ઉજાળું અજવાસ કરવો છે. અને જે લોકોએ હિન્દુસ્તાનને વિશ્વની મહાસત્તા બનવાનો સૈનિક તરીકેનો સાક્ષી ભાવથી કામ કરવું છે, એવા જેટલા લોકો વિચાર છે એ બધાને લઈ લેવાના છે.
અચ્છા, બધાને લઈ લેશો એટલે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીમાં બધા જ ભેગા થશે, કોંગ્રેસના પણ નેતાઓને?
નહીં, બધાને લઈ લેશું. હજી તમે બધાને લઈ લેશું મતલબ કે જેટલા લોકો વિશ્વની મહાસત્તા હિન્દુસ્તાન બને છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, વર્લ્ડની 1 થી 3 ઇકોનોમીમાં હિન્દુસ્તાન સ્થાન લેવાનો છે, આવા ઐતિહાસિક કામો કરવાના સાક્ષી બનવાનું પોતાનું સ્વપ્ન હશે, તો એનું સ્વપ્ન પૂરું કરવાની એક રાજનીતિક પાર્ટી તરીકે અમારી જવાબદારી છે. અમે વસુધૈવ કુટુંબકમની ભાવનાને માનીએ છીએ. અમે તો સમરસતાને હું નહીં તું, અમે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને બધાનો સહિયારો પ્રયાસ એ મંત્ર સાથે કામ કરીએ છીએ. એટલે અમારી આ વિચારધારાના આ મંત્રમાં અમારી આ યાત્રાના જેટલા લોકોએ સહયાત્રી બનવું છે, જેટલા લોકોએ એ એમની જાતને એમની ભવિષ્યની પેઢી યાદ રાખે કે આ વિશ્વની મહાગુરુ જ્યારે ભારત દેશ બન્યો એ લડાઈમાં નરેન્દ્ર મોદી સાહેબનો હું પણ સૈનિક હતો, એવું જેટલા વિચારતા છે એ બધા સૈનિકોને અમારા માટે દરવાજા ખુલ્લા છે.
અચ્છા, તમે કહી રહ્યા છો સૈનિકો માટે દરવાજા ખુલ્લા છે, પણ સવાલ, કારણ કે અમે જ્યારે પત્રકારો ભેગા થઈએ ને ત્યારે સવાલ એ આવે કે કોંગ્રેસમાં જે તોફાની નેતા હોય ને એ ભાજપમાં આવીને ડિસિપ્લિન નેતા બની જાય છે, એવું કઈ રીતે થઈ શકે?
એટલે કોંગ્રેસમાં કોઈ પૂછવા વાળું નથી, કોઈ કહેવા વાળું નથી. તમે જો, એક બાળક ઘરમાં હોય ને તો એને કોઈ મા બાપ પૂછતું ન હોય, બેફામ ફરતો હોય તો એ બગડી જાય છે. જ્યારે એના મધર ફાધર સવાર સાંજ કેર લેતા હોય ને એને એકદમ શિસ્તબદ્ધ રીતે એજ્યુકેશન આપતા તો એ એકદમ ડિસિપ્લિનમાં ચાલતો હોય. એમ ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ ને જેપી નડ્ડા સાહેબ જેવું શીર્ષસ્થ નેતૃત્વ છે, જે અમને કેમ કામ કરવું જોઈએ, કેવી રીતે કામ કરવું જોઈએ એના પાઠ ભણાવે છે ને એના કારણે એ બધે શિસ્તબદ્ધ રીતે પાર્ટી ચાલે છે. એક વિચારધારા છે અમારી.
અચ્છા, આ વિચારધારાની વાત તમે કરી રહ્યા છો, અર્જુનભાઈ આવે છે? કારણ કે અર્જુનભાઈના નામની ચર્ચા ભયંકર થઈ રહી છે.
એવું વ્યક્તિગત તો હું ન કહી શકું કોણ આવે છે કોણ નથી આવવાના, પણ એક વિચારધારા સાથે મેં તમને કીધું કે આ યાત્રામાં જેમને સહભાગી થવું છે, જેમને પોતાની જાતને ધન્યતા અનુભવે એવું કામ કરવું છે, બધા આવશે. કારણ કે તમે સમજો કે નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ વિશ્વના 76% લોકોએ સ્વીકાર્યું છે કે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા છે. વિશ્વની અંદર અત્યારે ચર્ચા છે, વિશ્વનું જગત જમાદાર અમેરિકા કહી શકાય, ત્યાંની સંસદમાં પણ એની ચર્ચા હોય, એના માટેનો એક રિસ્પેક્ટ હોય, તો એવા નેતા સાથે કામ કરવું હું માનું છું કે જિંદગીનો એક લાહો છે. તો એ સમજીને જે લોકો સ્વીકારીને આવશે બધાને સ્વીકાર તૈયાર છે.
અચ્છા, તમારા ધારાસભ્ય છે ધોરાજીના મહેન્દ્ર પાલડિયા, એમને કીધું છે કે 5 લાખની લીડ એ ધારાસભ્ય કઈ રીતે કરી શકશે? કારણ કે એક લોકસભામાં 5 લાખની લીડથી સીઆર પાટીલ જીતવા માટે કહી રહ્યા છે, પણ ધારાસભ્ય ઉપર જે રીતનું પ્રેશર થઈ રહ્યું છે એને લઈને
ના ના, એવું કોઈ પ્રેશર નથી. કોણે એવું કીધું? કોણે એવું કીધું?
ધોરાજીના ધારાસભ્ય છે મહેન્દ્ર પાડલિયા, એમનું આજે એક સ્ટેટમેન્ટ આવ્યું છે કે આટલી લીડ કઈ રીતે થઈ શકે?
હા, એવું કે જ નહીં. ના, એવું ના હોય કે એને કોક ઊંધી રીતે ટ્વીટ કરીને કર્યું છે. એને એમ એ એના માટે પ્લાનિંગ શું કરવું એના માટે
એમને પોતે સ્ટેટમેન્ટ કર્યા છે, એમનું પોતાનું એક પબ્લિક મીટિંગમાં બોલેલા છે.
ના ના ના, કંઈક હજી તમે એક વખત મહેન્દ્રભાઈને નહીં, એક વખત એ તમે, હું એ જ કહું છું કે ઘણી વખત સ્ટેટમેન્ટને ઊંધી રીતે રજૂ થયું. એણે એમ કીધું 5 લાખની લીડ કઈ રીતે કરી શકાય, એના માટે શું પ્લાનિંગ કરવું જોઈએ, એના માટેની મિટિંગની ચર્ચા હોય. અડધો વાત લઈને મૂકી દીધી હોય, સમજ્યા તમે?
અચ્છા, તમારું પ્લાનિંગ શું છે? 5 લાખની લીડ કઈ રીતે આવશે?
અમે અમારો જે વોટ શેર છે એને 10% વધારવાનું પ્લાનિંગ કર્યું છે. અમે પેજ સમિતિના માધ્યમથી બૂથ સુધી, અમારી પાસે ટોટલ 53,000 બૂથ આખા રાજ્યમાં છે. ગુજરાતની અંદર 53,000 બૂથ ઉપર વોટિંગ થવાનું છે. 15,634 બૂથો એવા છે જેની અંદર ભારતીય જનતા પાર્ટીને નુકસાન આવી હતી છેલ્લે 4 ચૂંટણીઓ. એ બૂથો કેમ પ્લસ થાય એના માટેનું અમે કામ સંભાળી લીધું છે. એ બૂથો ઉપર અમે અમારી પેજ સમિતિના સભ્યો વધારશું, એ બૂથોની અંદર અમારું કામ વધારશું, એ બૂથોના લોકોનો સંપર્ક વધારશું.
એટલે એમ કરીને લગભગ 10થી 11% વોટ શેર અમારો વધારે કરવાનું પ્લાનિંગ છે. એટલે કુલ મળીને 72થી 73% વોટ શેર અમારો થાય, એટલે ભારતીય જનતા પાર્ટીની 26એ 26 સીટો 5 લાખથી વધારે વોટથી જીતશું. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ એક માઇક્રો મેનેજમેન્ટના ગુરુ છે, માસ્ટર છે. અને અમે જ્યારે 182માંથી 182ની વાત કરતા હતા ત્યારે ગોપીજી, આખા ગુજરાતના લોકો એમ કહેતા હતા કે નવા છે ને ઉત્સાહમાં વાત કરે છે. પણ આપે જોયું છે કે ગઈ લોક વિધાનસભાની ચૂંટણીમાં 156 બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી જીતી છે અને અમે બાકીની જે બેઠકો હાર્યા છીએ, 26 બેઠકો, એની અંદર પણ અમને ખાલી 3,07,000 મત ઓછા પડ્યા. જો 3,07,000 મત વધારે મળ્યા હોત તો ભારતીય જનતા પાર્ટી એ 182માંથી 182 સીટ જીતત. ગઈ વખતે લોકસભામાં, વિધાનસભામાં અમને 1 લાખ ને 1 કરોડ ને 68 લાખ વોટ મળ્યા, કોંગ્રેસને 80 લાખ વોટ મળ્યા, આમ આદમી પાર્ટીને 40 લાખ વોટ મળ્યા. તો અમે 3 લાખ વોટ અમારા વધારી શક્યા હોત. થોડીક અમારી મહેનત એમાં પણ ક્યાંક નાના મોટી અધૂરી રહી, તો એના કારણે અમે 26 182માંથી 182 જીતી શક્યા. તો આ વખતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે એટલું બધું જબરદસ્ત પ્લાનિંગ કાર્યકર્તાઓની ટીમ દ્વારા માર્ગદર્શન આપીને કર્યું છે કે અમે 5 લાખની લીડ 100% નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, અમારા પાસે નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ છે, એમણે આપેલી ગેરંટી છે, એના સથવારે કાર્યકર્તાઓની મહેનતના આધારે ચોક્કસપણે 5 લાખની લીડનો લક્ષ્ય હાંસલ કરીશું. અને એ વખતે મતગણતરી પછી પાછા આપણે આપના સ્ટુડિયોમાં મળીને અભિનંદન આપજો.
અચ્છા, બિલકુલ 100% પરંતુ ભરતભાઈ, વિપક્ષ સતત એવું કહી રહ્યું છે કે 156 જે અત્યારના ઇતિહાસની સૌથી વધારે સીટ પ્લસ 3 એટલે અપક્ષ ધારાસભ્યો પણ તમારા જ છે, એમને તમને સમર્થન આપી દીધું છે. તેવામાં તમને કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યની જરૂરત કેમ લાગી રહી છે? કારણ કે સતત જેને કહી શકાય કે તોડવાની વાત આવી રહી છે.
આપ સમજો, અમે એક પણ વ્યક્તિને તોડતા નથી, અમે જોડીએ છીએ. એટલા માટે કે અત્યારે 156 ને 3 159 આપે કીધું છે, અમારી પાસે ક્લિયર કટ મેજોરિટી છે, અમને સરકાર ચલાવવામાં કોઈ તકલીફ નથી. અમે ક્યારેય સત્તા છે એને કોઈ પણ પ્રકારની સરકારને અમે સત્તા સમજતા નથી, અમે એને સેવા કરવા માટેનું સાધન માનીએ છીએ. અમારા માટે 7 કરોડ ગુજરાતીઓનો એક પરિવાર છે. એ પરિવારના અમુક ભાગો એવા છે કે હજુ પણ ત્યાં અમે પહોંચી શક્યા ના હોય, અથવા તો ત્યાં ધારાસભ્ય એ વિસ્તારના લોકોને સરકાર સાથે જોડીને એ વિસ્તારનું કામ કરવા માંગતા હોય, તો સ્વાભાવિક છે કે અમારી જવાબદારી છે, અમારે એમની સાથે જોડવા જોઈએ. અમે કોઈ સંકુચિત માનસિકતાવાળા નથી. અમારા માટે 7 કરોડમાંથી 7 લાખ લોકો પણ અમારાથી દૂર રહે અમને પોસાતું નથી. એટલા માટે અમે એક આખા પરિવારને સમતોલ વિકાસ માટે મહેનત કરીએ છીએ. અમારા માટે જમ્મુ કાશ્મીર હોય, બિહાર હોય, છત્તીસગઢ હોય કે gujarat હોય, અમે સમગ્ર દેશને એક ભારત શ્રેષ્ઠ ભારત અને ભારત ગુજરાતના વિકાસથી ભારતનો વિકાસ ને ભારતના વિકાસથી રાષ્ટ્રનો વિકાસ, આ વાતને સમર્થન આપીને વિશ્વની મહાસત્તા હિન્દુસ્તાન બનાવવા માટે મહેનત કરીએ છીએ. અને એ મહાસત્તા ત્યારે જ બનશે કે સમગ્ર દેશ એક વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જ્ઞાતિ, જાતિ, વંશ, વિસ્તાર, આ બધા જ બાબતોથી દૂર થઈને એક થાય, એક સાથે મળીને કામ કરશે તો આપણે આ કામ કરી શકશું. ને એટલા માટે અમે બધાને જોડવા માટેનું કામ કરીશું. અમે ક્યારે કોઈને તોડ્યા કોને કહેવાય? પૈસા દીધા હોય, કંઈક લાલચ આપી હોય. તમે આટલા લોકો જોડાય છે ત્યાં એક જગ્યાએ અમને સાબિત કરી દેજો કોઈને ચા પણ અમે ખોટી પીવડાવી હોય. અમે એના, હા, અમે ચોક્કસપણે એની બાર્ગેનિંગ કરીએ છીએ, પણ એના વિસ્તારમાં ગરીબ લોકોના કલ્યાણ માટે અમે આ પગલું ભરીએ છીએ. અને બધા ભેગા મળીને અમે મેં પહેલા કીધું કે અમે હું ને તુંની ભાવના સાથે કામ કરતા પાર્ટીના વિચારધારાના કાર્યકર્તાઓ છે. જ્યારે 2 સીટો આવી ત્યારે પણ અમે આ જ પદ્ધતિથી કામ કરતા હતા. આજે અમારી 303 સીટ છે, છતાં પણ અમે ક્યારે પગ વાળીને બેઠા નથી. અમે આખા દેશનો એક ભાગ બાકી, અમે નરેન્દ્રભાઈ પણ તમે જુઓ, એ કેરળમાં જઈને રેલી કરે, એ પશ્ચિમ બંગાળમાં જઈને રેલી કરે, એનો મતલબ કે હિન્દુસ્તાનના સમગ્ર વિસ્તારને અમારે એક સાથે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવું છે અને એટલા માટે આ બધાને જોડીએ છીએ. અમારી એવી કોઈ મુશ્કેલી નથી, એવી કોઈ મજબૂરી નથી.
હા, બિલકુલ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you Gopiben.
તો આ હતા bharat boghara, જેમનું કહેવું છે કે અમે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટે લોકોને જોડી રહ્યા છે. ના અમે કોઈને તોડી રહ્યા છે, ના કોઈ તૂટી રહ્યા છે, પરંતુ એ વિકાસ યાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે તેવું કહેવું છે. સાથે સાથે જે બીજેપીના વોશિંગ મશીન ઉપર કંઈ આમ સ્પષ્ટ જવાબ નથી આપ્યો તેમને, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે જે રીતે રાજનીતિ બદલાઈ રહી છે, જે રીતે કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કરી રહ્યા છે, એટલું ચોક્કસથી કહી શકાય કે બનશે કે કારણ કે જે સંખ્યાબળ છે તે ખૂબ જ ઓછું છે વિપક્ષનું, અને તેવામાં જો આ જ વસ્તુ ચાલુ રહી તો એ સમય પણ દૂર નથી કે જ્યારે આ બંને પાર્ટીના જે ઓફિસ છે ત્યાં આગળ ધારાસભ્યના નામે કશું જ નહીં હોય. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.